શ્રી માલબાપા નાગદેવતા મંદિર માણેકવાડા. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના માણેકવાડા ગામે સાબરી નદીના કિનારે આ માલબાપાનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ પણ એટલો જ ભવ્ય છે, જેમાં માણેકવાડા અને મઘરવાડા નામના ચારણ લોકોના ગામ, જેમાં અત્યારે આહીરો વધુ છે. આ ચારણોના બંને ગામ, જેમાં સીમાડાનો કજિયો હતો, વારંવાર રાજના જરીફો માપણી કરવા આવતા હતા, પરંતુ પ્રશ્ન હલ ન થતો હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. બંને પક્ષે લાકડીઓ ઉડે, લોહી રેડાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ. બંને પક્ષ સામસામા આવી હવે શું કરવું તે જ વિચારી રહ્યા હતા. એવા સમયે સામેથી એક જબરદસ્ત સર્પને આવતો જોઈ કોઈએ મશ્કરીમાં કહ્યું, ભાઈ, આ નાગદેવતાને આપણે કહીએ કે આપણો સીમાડો વહેંચી આપે. તરત જ બંને પક્ષો હાથ જોડીને સર્પને સંબોધી ઉઠ્યા, હે બાપા, તમે દેવ પ્રાણી છો, વહેંચી દો અમારો સીમાડો. તમારા શરીરનો લીટો પડે તે અમારો સીમાડો કબૂલ છે. આ સાંભળી નાગદેવતા પોતાની વાંકી ચૂકી ચાલ છોડીને એણે સીધું સોટી જેવું શરીર કરી ચાલ્યા. લીટો પડતો ગયો ત્યાં ખૂટી એટલે કે દડી નખાતી ગઈ. જમીનની બરાબર સરખી વહેંચણી થઈ ગઈ. ચારણો પાછળ વાહ દેવતા ઉચ્ચારતા ચાલ્યા. બરાબર એક વિકટ સ્થળે સર્પ આવ્યો. એક કેરડાના ઝાડનું સુકાઈ ગયેલું અણીદાર ઠૂઠું પોતાની સામે આવતું જોઈ નાગદેવતા થંભી ગયા. માણસો બોલી ઉઠ્યા, હવે શું થશે? દાદા કોને રેઠો દેશે? આવા શબ્દો સાંભળી નાગદેવતા અણીદાર કેરડાના ઝાડ એટલે કે ઠૂઠા પર ચડી તેની અણી ફેણમાં સોસોરી પૂંછડી સુધી ચીરાઈ ગયા અને કોઈને અન્યાય ન કર્યો અને સીમાડાના ભાગલા પડ્યા. આ માલબાપાના મંદિરમાં માલબાપાએ સંવત 2032 જેઠ સુધી 9ને રવિવાર તારીખ 6/6/1976ના સવારે સાક્ષાત દર્શન દીધા છે, જેની ફેણમાં સફેદ લાગેલું નિશાન છે. 6 કલાક સતત મંદિરમાં માલબાપાએ દર્શન દીધા હતા. આની નોંધ ગુજરાતના ઘણા અખબારો સામયિકોએ કરી છે. માણેકવાડા ગામની અંદર માલબાપા નાગદેવતાનો મહિમા છે કે માણેકવાડા ગામની અંદર વર્ષોથી સાપ કરડવાથી કોઈ મૃત્યુ પામતું નથી. માણેકવાડા ગામની અંદર માલબાપા નાગદેવતાનો આ સાક્ષાત પરચો છે. માલબાપા નાગદેવતાની જે કોઈ શ્રદ્ધાપૂર્વક સાચા દિલથી આંખડી રાખે તો માલબાપા નાગદેવતા સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. અહીં શ્રાવણ માસના દર સોમવારે ઉત્સવમય વાતાવરણ હોય છે. નાગપંચમીના દિવસે હજારો શ્રદ્ધાળુ યાત્રિકો આવે છે. મંદિર તરફથી ચા, નાસ્તો, ઉતારાની વ્યવસ્થા વિનામૂલ્યે અપાય છે. મંદિરના ટ્રસ્ટીઓ આવેલા યાત્રિકની તન, મન અને ધનથી સેવા કરે છે અને સત્કારે છે.
માલબાપા નાગદેવતાને ધરવામાં આવતા મુખ્ય પ્રસાદોમાં સુખડી, તલ, દૂધ, શ્રીફળ, સાકર અને અગરબત્તી હોય છે. મિત્રો, તમને આ માહિતી જો પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સ્વજનોને પણ મોકલજો. કોમેન્ટમાં જય માલબાપા લખજો.